લિટલ ફ્લાવર સ્કૂલના વિદ્યાર્થીઓએ નશા મુક્તિ જાગૃતિ અભિયાન હેઠળ રેલી યોજી હતી. બેરોજગારીના કારણે યુવા વર્ગ બેકાર બન્યો છે. તેની પાસે આવકના સ્ત્રોત ના હોવાના કારણે આજની પેઢીનો યુવા નશીલા પદાર્થોના વ્યવસાય સાથે સંકળાઈ રહ્યો છે. નશીલા પદાર્થોની લેવેચની સાથે સાથે નશીલા પદાર્થોનું સેવન કરવા લાગ્યા છે, જેના કારણે ઘણા પરિવારો બરબાદ થઈ રહ્યા છે. યુવાનોને આ ગુનાહિત પ્રવૃત્તિઓથી બચાવવા અને નશાથી મુક્ત બનાવવાના આહવાન સાથે રેલી યોજવામાં આવી હતી. નશામુક્તિ જાગૃતિ અભિયાન રેલીનું આયોજન લિટલ ફ્લાવર સ્કૂલ તથા સામાજિક આગેવાનો, જેમાં મોહમ્મદ શોએબ સુજનીવાલા, અબ્દુલભાઈ કામથી, લુકમાનભાઈ એમ પટેલ દ્વારા રાખવામાં આવેલ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીને સફળ બનાવવામાં આ તમામ મહાનુભાવોએ પોતપોતાનું મહત્વનું યોગદાન આપ્યું હતું. આ રેલીમાં સૈયદ ઝૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, અરવિંદસિંહ રાણા સાહેબ, હેમંતભાઈ ગોહિલ, વિરેન્દ્રભાઈ ગઢવી સાહેબ, કોર્પોરેટરો જેમાં હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ, તહેઝીબ રિયાજ મુલ્લા તથા સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું મોહમ્મદ શોએબ સુજનીવાલા, સામાજિક કાર્યકર. આજ રોજ નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીનું આયોજન the little flower school દ્વારા કરવામાં આવ્યું છે અને તથા આગેવાનો અબ્દુલભાઈ કામથી, શોએબ સુજનીવાલા, લુકમાન સર અને અન્ય કોર્પોરેટર અને સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો પણ આ રેલીની અંદર જોડાયા છે. અમારો મકસદ એટલું જ છે કે જે યુવાનો ભટકી ગયા છે તેને રાહ પર લાવવાનું છે અને આપણો સમાજ જે અવળે દિશાએ ચાલ્યો ચાલ ચાલુ થઈ ગયો છે જતા, એમને પણ રોકવાનું છે અને આપણો નવયુવાનો સ્વચ્છ બને અને સારા તંદુરસ્ત બને, નશા મુક્ત બને એ હેતુથી જ અમે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.